હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. <laughs> એ સાહેબ ખબર નહીં શું બોલ બોલ કરો છો. હું વિડીયો બનાવું ને એટલે જ આ લોકોને બોલવાનું ચાલુ થઈ જાય, બધાનું એક હંગાતે ચાલુ પડી જાય. હા નહીં, હા.
બોલવું જ જોઈએ.
બોલવું જ જોઈએ, સાચી વાત છે.
બોલે એના બોલ વિચાર.
ના બોલવામાં નવ ગુણ, ખબર?
હા, પણ બોલે નહીં તો બોલના વેચાય, માગે નહીં તો માય ના આપે.
ઓય સાનવી, ધીરે ધીરે બોલવાનું બેટા. અને અત્યારે સાંજ પડી ગઈ છે, રવિવારની સાંજ, વાગી ગયા છે 6:30. એસી ચાલુ છે, 6:30 થઈ ગયા છે અને અમે સાનવી જોડે રમીએ છીએ ગેમ. તો ચલો, આ ગેમનું નામ છે
મેમોરી ગેમ.
એના ડેડી નવી ગેમ લાયા છે, મેમોરી શેડોઝ મેચિંગ ગેમ છે.
મિસ્ટર
આમાં 48 પીસીસ આવે છે. આવી રીતે એને આવી રીતે ગોઠવી દેવાના. જુઓ, આવી રીતે ગોઠવી દેવાના. પહેલો ટર્ન સાનવી લેશે.
જો, હું શીખવાડ દઉં.
પહેલા ડેડી શીખવાડી દે.
સાંભળી લે. કોઈનો ટર્ન કોઈએ લેવો નહીં.
ઓકે.
લેવાનો નહીં. પહેલી વસ્તુ, કોઈ બી વસ્તુ ઉઠાવી અને આમ મૂકી દેવાનું. બીજી વસ્તુ ઉઠાવી મૂકી દેવાનું. આમ પકડીને આમ, આમ પકડીને આમ નહીં રાખવાનું અને પછી આમ નહીં કરી દેવાનું. Okay, ready?
ચલો, સાનવી હવે ટર્ન લે છે.
સેકન્ડ મારો.
જોશે.
આ રીતે મૂકવાનું, એ બી મૂકવાનું, મૂકવાનું.
હતું સુપર.
આવી રીતે ગાઈઝ જોઈ લેવાનું, આપણે યાદ રાખવાનું.
આખું ખોલી એને મૂકવાનું. આ first
પછી આપણે જ્યારે પણ ખુલે ત્યારે આપણે જો યાદ રાખવાનું કે આ વસ્તુ અહીંયા હતી, તો આપણે એ રીતે લઈ લેવાનું. હવે બીજો ટર્ન મારો આવ્યો. આમ ઘંટી ચાલે બેટા. मैं खोल रही हूँ ये.
આ તો ફાયદો છે ઉપરથી.
और ये, ઓ સીટ, દેખ લો. યાદ રાખજો ગાઈસ તમે પણ હો. ચલો સાહેબ, ફટાફટ. એ તો ખોલ્યું તું સાનવી, એટલે એમ કે ના રે, એનું એ જ ખોલ્યું તું તમે, એનું એ જ ખોલ્યું.
મેં કીધું આ એ ખોલ્યું. ચલો.
પહેલા એક એક લાઈન પૂરી કરો, એમ કરો. ડાયનાસોર. ચલો હેડો સાનવી, તારો ટર્ન. સાનવીન દિમાગ અમારે બહુ કામમાં કરે હો.
જે બી મને યાદ હોય એ જ કરું.
ઓ my God, મેરા નિકલ ગયા. મેં કયું ખોલ્યું તું? અરે યાર.
अभी पापा को लग गई है लॉटरी.
पापा को लग गई लॉटरी.
पापा करेंगे मौज। पापा ने खोला सही चीज नहीं खोला।
ભૂલી ગયા, ભૂલી ગયા. અરે નહીં વિધિ, એ લોચા મારા હાથ ના ગોટીઓ લઈ જશે એ રહ્યું એ.
છે જ નહીં.
એ નહીં.
અરે રે, ગોટિયા કયું હતું? ગોટિયો તો એકનું એક જ ખોલો, મારા જ હાથમાં આવશે એ રહ્યું.
મમ્મી બસ.
બાત કોઈ શાણી लिख दूं मैं તેરે પે, ગામ लिख दूं मैं. જોયું ગાઈઝ, આવી રીતે યાદ રાખવું પડે. હવે મારું ખુલે છે આ અને પછી ઓ સીટ,
એક તો અમને એ
ડેડીનો ટર્ન આવ્યો.
મારું તો ના.
मेरी एक जोड़ी बन गई ऐसे, जिसकी ज़्यादा जोड़ी बनेगी ગાઈસ એ જીતી જશે. ચલો, ડાયનાસોર, ડાયનાસોર ખુલી ગયો છે. વિદિશાનું પ્લેન, પ્લેન ક્યાં ખુલ્યું તું? ઓ my God, વિધિ પણ લઈ ગઈ પ્લેટ. આ પણ ક્યાં ખુલ્યું તું?
મેં તો વાત કરી છે.
હા, હેડો ને. ચલો, દાવલો હેડો, ફટાફટ લો. એ ઓ સાનુનો ટર્ન. જો સાનિયાને યાદ હતું આ એટલે પહેલા જ ઉઠાવી લીધું એને. બધાની એક એક બની ગઈ, ડેડીની હજી એક બી નહીં બની.
મારે બધી બની જશે એક સાથે.
બટન બે બની ગઈ.
ઓ my God, મેરા બન ગયા, મેરા બન ગયા, મેરા બન ગયા. આઠે ગઠે જ બનાવ્યો મેં. बात कोई शानी लिख दूं मैं तेरे पे, ગાડી लिख दूं.
યાર, કોઈ અમારા માટે રાખતો નહીં ના સામે.
અહીંયા એક હતું આવું, આ જ હતું. આઠા, વાહ ભાઈ વાહ ગાઈસ, જો આપણે તો લોટરી લાગી ગઈ છે.
યાર ગાઈસ, મમ્મી ચીટિંગ કરે છે.
કોઈ ચીટિંગ નહીં, મારી કોઈ ચીટિંગ નથી. જો ગાઈસ, ખાલી યાદ રાખવાનું હોય છે કે કઈ વસ્તુ ક્યાં હતી.
હવે મમ્મી જીતવાની છે, તું નહીં કરતા.
રેબિટ પણ અહીંયા જ ક્યાંક હતું, આ જ હતું. ઓ સીટ, રેબિટ અહીંયા જ. ઉભરે, ડેડીનો ટર્ન છે.
મારું રેબિટ હતું એટલા માટે તમે કોઈ વાત કરશો જ નહીં.
ઓ જો, ડેડી લઈ ગયા. મને રેબિટ એક કન્ફ્યુઝ થઈ ગઈ, નહીં તો મારી જોડે આવી જાત. શું ખોલ્યું? અને મંકી. ચલો,
અરે, આ તો લેબલ બંધ કરો.
એ તો ડેડીનું છે રેબિટ.
એના ભાઈ
વિધિ લઈ ગઈ.
ખોલ, પેલા કીધું સર તો
હવે સર,
હા, તમે ખોલ્યું તો તમે બંને ખોલ્યા હતા.
વસ્તુ ખોલી અને પછી આમ મૂકવાનું, આમ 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 કરીને આમ તરત કરી દેવાનું, બસ મૂકી દેવાનું.
મેં આમ ખોલ્યું
નાટક કરવાનું.
હા ચલો, હવે સાનુનો ટર્ન છે.
પછી આમ ખોલ્યું
હા,
સાને તને
પછી બંધ કર્યું.
પકડીને રાખવાનું, મૂકી દેવાનું, હા જોવાનું સર, બસ
લેવાનું છે. હા, મારો ટર્ન, મારો ટર્ન છે.
હા, લઈ લો તો
એટલા માટે કરતો હતો.
આવી ગયું ગાઈઝ મારું એક.
એ ખોલી રાખવાનું, ભૂલ થશે ને તો લઈ લેવામાં આવશે જે હાથમાં આવેલો છે એ.
જો આ બીજું બી આવી ગયું મારું.
યાર.
પછી આ શું હતું? અને એક અહીંયા હતું, અહીંયા જ હતું ગાઈઝ.
ગાયલ તું એને શું કરવાનું?
ये भी यहाँ था. ओ नो शिट, ये गलत हो गया. તો ગાઈઝ, આવી રીતે ગેમ રમવાની છોકરાઓ જોડે બહુ મજા આવે. સન્ડે હોય તો આવી રીતે એન્જોય કરવાનું ફેમિલી સાથે. પછી સાંજે બહાર જમવા જવાનું. <laughs> સવારે તો દાળ ઢોકળી ભાત ખાઈ લીધો તો.
મને ખાવશે તો.
ડેડી લઈ ગયા સર. ડેડીની લોટરી લાગી સર. શું ખુલ્યું? આ તો ખુલ્યું જ નહીં હજી એક વાર, એટલે તમને નહીં ખબર હોય. ના બને. બીજું શું બન્યું? બીજું શું હતું મને બતાવો તો ખરા. અચ્છા, વિધિ લઈ ગઈ.
પણ અહીંયા મૂકવા તો જોડું સર, મેં લેખ લાખો અહીંયા મૂકવાનું.
અરે યાર,
હા, હવે યાર નહીં, તારી તારા ઘરમાં નીકાળી દેવાનું.
એના બાર તો જો પહેલા. ચલો વળી લો.
લેડો બીજું થાય એ મૂકવાનું, એ પાછું મૂકવાનું, બસ.
ચલો ચલો સાનિયા, તારો ટર્ન.
બસ બસ.
એ નહીં, એક ગોટે હરામી સારો એક ખોલો છો, આપણો ચાન્સ જ ના આવે. બરાબર. ઓ જોડે જોડે જતું. લો, હવે બધા મારા હશે.
હવે ફટાફટ ખોલ, નહીં તો મારા
ઊભી તો રે પણ.
તારા કે ડેડીના? અમારે તો નહીં.
ઓ નો, હેલિકોપ્ટર ચો હતું?
આ તું
નહીં ના.
અરે આ બધા ડેડીના જ છે.
હા, શું કરે?
મારે હેલિકોપ્ટરમાં લોચા થઈ ગયા જોવામાં. ગયું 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 ગયું. હવે વિધિ લઈ જશે.
ફેમિલી હારી ગઈ છે.
ચલો, કોના કેટલા થયા બતાવો.
6, હા, 10.
પાંચ પેર થઈ ડેડીની. મારી I am winner. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 પેર થઈ મારી, 5 ડેડીની.
હું તો કાઉન્ટરમાં જોઈ તો I have five. Five મારી.
અને સાનું આપની કેટલી થઈ? કાઉન્ટ કરવાની જરૂરત નહીં કે. આ સાહેબ સારું કે તો કાઉન્ટ કરવાની જરૂરત નહીં.
મને જતો.
એ તો કોઈ કોઈ વાર એવું થાય, ગેમ છે.
એ તો થાય.
થાય, હા, ગેમમાં તો હાર જીત.
કોઈ કોઈ વાતો થાય.
કોઈ વાર હારી જવાય, કોઈ વાર જીતી જવાય.
એક એક
હવે આને મિક્સ કરો આમ, નહીં તો પછી તમે ચીટિંગ કરો છો. આજે શું પ્રોગ્રામ છે?
એવું કશે નહીં, કશે.
આજે શું પ્રોગ્રામ છે?
કઈ બાર મમ્મા, મને દાળ ભાત ખાવા, દાળ ઢોકળી.
દાળ ઢોકળી ભાત તો પડ્યો છે, આજે જ ખાવાનું હોય.
ડેડી, મમ્મા બધું.
અને તારે શું ખાવું? હા, ખવડાવું છું, લઈ આવું છું. હે, શાક તો લાવવાનું છે પહેલા તો. ડુંગળી બટેકા બધું પતી ગયું છે, એ બધું લેવા જવાનું છે. કેમ આમ મૂડલેસ થઈ ગયા છે?
હું ઈચ્છા થઈ ખાવાની, પણ શું ખાવાનું કરવાનું?
बहुत ચિત્તર.
તો ટેટી પડી, તરબૂચ પડ્યું છે, કેરી પડી છે.
કાપીને આલો ને તો.
ટેટી ટેટી કાપી. મને ટેટી લાવો.
કોણ કાપી નાલે? મને ઈચ્છા તો થાય.
લે, હું કાપી લે, તું ડીશ નહીં લાવવું પડે.
અહીંયા તો હું ના લાવું, અહીંયા બધું એને છોટા જ ઢોળો. તો ચલો ગાઈઝ, અમે ગેમ રમી લઈએ અને ટેટી બેટી કાપીને ખાઈ લઈએ, પછી મળીએ તમને.
કેરી.
તો ગાઈઝ, જો ટેટી તો કાપીને લઈ આવી છું મસ્ત. હવે સાહેબને ટેસ્ટ કરાવીએ કેવી છે. ચાખજો, કેવી છે? કેવી છે?
હમ.
હે, મસ્ત. પ્રેમ જોઈએ ખવડાવવા માટે, પ્રેમ પ્રેમ હોય ને તો વસ્તુ મીઠી જ લાગે. તમારે પણ ખાવી હોય તો આવી જાઓ, અમે ખાઈ લઈએ ને. અહીંયા બીજી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. આજે રસોઈ કરવાની નથી એટલે થોડી વાર છોકરાઓ જોડે રમી લઈએ, પછી મળીએ.